D N T V, a leading local news channel of Vadodara.
આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં કાર સેવકોનું સન્માન સાથે જ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાવીસમી જાન્યુઆરી એટલે કે આજના રોજ અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે જ્યાં સમગ્ર વિશ્વને રામ નામની ધૂન લાગી છે, ત્યાં ડભોઈ શહેર તાલુકાના રામ ભક્તો કદી પાછળ ન રહે. ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યામાં બિરાજમાન થયા ત્યારે ડભોઈ શહેર તાલુકાના રામ ભક્તો દ્વારા ખેતીવાડી બજાર સમિતિમાં ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અયોધ્યામાં બાબરી મસ્જિદના સમય દરમિયાન કાર સેવકો જોડાયા હતા, તેઓનું સન્માન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ ખેતીવાડી બજાર સમિતિથી ભવ્ય બાઇક રેલીનું પ્રસ્થાન ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ શહેરના વિવિધ મંદિરોના સંતો મહંતો તેમજ બ્રહ્માકુમારી બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડ્યા હતા. શહેરના વડોદરી ભાગોળ, ટાવર, લાલ બજાર, જૈન વાગા થઈ ધજા પતાકા સાથે બાઇક રેલી કાઢવામાં આવી હતી, જેમાં શ્રી રામજી ભગવાનના ગગનભેદી નારાઓ સૂત્રો સાથે ભગવાન શ્રી રામનું નામ સાથે બાઇક રેલી પરત ખેતીવાડી બજાર સમિતિમાં ફરી હતી.
સુજલબેન તેઓ મંચ પર આવશે. શ્રી ધર્મેન્દ્રભાઈ ઉમાકાંતભાઈ ભટ્ટ, એડવોકેટ, બરોડા. રામ ભગવાનનું ચાલે. હેલો હેલો, જય શ્રી રામ. ન ગિન કર દેતે हैं, ન તોલ કર.
ત્રણની લાઈનમાં આયોજન કરીશું, ત્રણ ત્રણની લાઈનમાં ચાલીશું. આપણે ઉત્સાહ આપણો.
જય શ્રી રામ.
વચ્ચે સ્વાગત પોઈન્ટનું પણ આયોજન કરવામાં આવેલું છે.
આજે
સ્વાગત થાય ત્યારે પણ આપણે રોકાવાનું.
ભગવાન રામ આવતીકાલે અયોધ્યામાં ભવ્ય મંદિરમાં બિરાજમાન થવાના છે, પ્રતિષ્ઠા થવાની છે. એને અનુલક્ષીને સમગ્ર દેશ અને દુનિયામાં આજે લોકોમાં એક નવી ચેતના, નવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને એના જ ભાગરૂપ આજે દર્ભાવતી નગરીમાં કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું, સંતોના આશીર્વાદ લેવામાં આવ્યા અને યુવાનો મોટી સંખ્યામાં બાઇક રેલી કાઢીને સમગ્ર નગરીને રામમય બનાવવા માટે પ્રચાર પ્રસાર અર્થે નીકળ્યા છે. આવતીકાલે અભિજીત નક્ષત્રમાં ભગવાન રામનો રાજ્યાભિષેક એટલે કે પ્રતિષ્ઠા થશે અને મંદિર લોકોના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવશે. હું આપના મારફત તમામ દેશવાસીઓને અને ખાસ કરીને દર્ભાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકોને આવતીકાલની શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે જ જો ચૌદ વર્ષના વનવાસ પછી ભગવાન રામ અયોધ્યામાં આવ્યા હોય અને આપણે દિવાળી તરીકે ઉજવતા હોય, ત્યારે પાંચસો વર્ષના અંતરાલ બાદ ભગવાન રામ નિજ મંદિરમાં બિરાજતા હોય એ દિવસ આપણે માટે મોટી દિવાળી કહેવાય. તો આવતીકાલે આપણે મહોત્સવ ઉજવીએ, ઘેર ઘેર લાપસીના લાદણ કરીએ, સાથે જ દીવા પ્રગટાવીએ, જે કંઈ મંદિરો છે મંદિરોને શણગારીએ, એની પર લાઇટિંગ કરીએ અને મોટી દિવાળી હોય એ રીતે ઉજવીએ. અને એને આવતીકાલની દિવાળી માટે તમામને શુભેચ્છા, અભિનંદન. જય શ્રી રામ.